ધાર્મિકતા રાખો, જે ભગવાનને માનતા હોય ભગવાનને અગરબત્તી કરો, દીવો કરો, પણ એની હાથે હાથે સરસ્વતી માતાના મંદિરોમાં પણ ધ્યાન આપો. એ તમારું એક બાળક એ આખી પેઢી, કુટુંબ અને સમાજને ક્યાંક ઉપયોગી બનશે. અને હવે તો આખો યુગ જ એ ટેકનોલોજી અને શિક્ષણનો યુગ છે, ત્યારે એક સામાન્ય અભણ માણસ સારી ટેકનોલોજીથી ખેતી કરવી છે તો પણ કરવી મુશ્કેલ પડશે. ત્યારે આ વિસ્તારમાં મેં અગાઉ કહ્યું એ પ્રમાણે ખૂબ સારી લાઇબ્રેરીઓ આ વિસ્તારની અંદર આપણે ચાલુ કરી. વિદ્યાર્થીઓએ સારી રીતે વાંચ્યું, પરીક્ષાઓની તૈયારી કરી, સારા એવા પ્રમાણમાં નાના મોટી નોકરીઓએ, પોલીસ હોય, તલાટી કમ મંત્રી હોય, શિક્ષક હોય, અગ્નિવીર હોય, આવી નાના મોટી એમની ક્ષમતા પ્રમાણે એ નોકરી મેળવવામાં સફળ રહ્યા છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વિદ્યાર્થી ભાઈ બહેનોને પણ મારી વિનંતી છે કે શિક્ષણ એવું લો. દીકરીઓને પણ મારી બે હાથ જોડીને વિનંતી છે કે શિક્ષણ અને સંસ્કાર અને સન્માન આ બધું જ મેળવવું જરૂરી છે. એવું શિક્ષણ લેજો, ક્યાંક નાના મોટી નોકરી મળે કે જાહેર જીવન કે ગમે તે હોય, પણ એવું ગૌરવભેર શિક્ષણ લેજો કે આપણો સમાજને, મા બાપને આપણા નામે કોઈક આપણા પરિવારના સભ્યો હોય, આપણા મા બાપ હોય, આપણો બાપ હોય, એ પાઘડી પહેરીને નીકળે કે આપણો ભાઈ ઊંચા કોલર કરીને નીકળે, એવું ગૌરવ બધી દીકરીઓ અપાવજો, એવી પણ હું તમને બધાને વિનંતી કરું છું. શિક્ષણ એકલું નહીં, સંસ્કાર પણ જરૂરી છે. નાદાન ઉંમર હોય અને નાદાની ઉંમરમાં મા બાપે, સમાજે, કુટુંબે ઘણી બધી ખબરો રાખવી પડતી હોય છે. વારંવાર એના ઉપર, દીકરી ઉપર નાના મોટો થોડો કંટ્રોલિંગ જરૂરી છે અને એ કંટ્રોલિંગ એ જરૂરી છે, એની સાથે સંસ્કારને એની વ્યવસ્થાઓ પણ જરૂરી છે. આજે પાટીદાર સમાજ હોય, ચૌધરી સમાજ હોય, બીજા જે સુખી સંપન્ન સમાજો છે, એમને એમના સમાજની દીકરીઓને ભણાવવા માટે કરીને એ કમસે કમ 9થી કરીને તમામ ફેકલ્ટી સાથે એ રહેવાની, ભણવાની વ્યવસ્થાઓ એ મોટા શહેરોની અંદર એમને મોટા પ્રમાણમાં થઈ ગઈ. અને એના હિસાબે મા બાપે એમ દીકરીને ભણવા મૂકી આવે એટલે પછી એને બીજું કોઈ પણ પ્રકારનું ટેન્શન રહેતું નથી. અને નોકરી મેળવીને આવે કે અભ્યાસ પૂરો કરીને આવે, ત્યાં સુધી એ ચિંતા એના સમાજને અને દીકરીને હોય છે, એ દાતાઓને હોય છે. આપણે ક્યાંક નાના મોટા પ્રયત્નો કર્યા છે, પરિણામ સારા પ્રમાણમાં આવી રહ્યું છે, પણ એને થોડી એની ગતિ આપવા માટેની જરૂર છે. અને ગતિ એટલા માટે આપવાની જરૂર છે કે એક કોઈ નાના મોટી થોડીક એક ઘટના બને તો એની અસર 100 કે 200 દીકરીઓ ઉપર પડતી હોય છે ને, એનો દાખલો અપાય છે. અને એમાંથી કરીને જે હોશિયાર દીકરીઓ છે, કંઈક કરી શકે એમ છે, એમને પણ ક્યાંક ને ક્યાંક એક દીકરીના ભૂલના કારણે એમને ભોગવવું પડે છે. આ વાસ્તવિકતા વાળું પરિણામ આપણી નજરની સામે દેખાય છે. અને